નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકારના એ મોટા રાહત પેકેજ વિશે, જે ખાસ કરીને ભારે વરસાદથી અસર પામેલા ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે. તો ચાલો જોઈએ કે આ 947 કરોડના પેકેજમાં શું છે. તો આખી વાતની શરૂઆત થાય છે ઓગસ્ટ-સપ્ટેમ્બર મહિનામાં થયેલા ધોધમાર વરસાદથી. પરિણામ, 5 જિલ્લાના આશરે 800 ગામોમાં પાકને ભારે નુકસાન થયું. તમે વિચારી શકો છો, આ એક એવી કુદરતી આફત હતી જેણે હજારો ખેડૂત પરિવારોને ખરેખર મુશ્કેલીમાં મૂકી દીધા. અને આવા સમયે સ્વાભાવિક છે કે દરેક અસરગ્રસ્ત ખેડૂતના મનમાં એક જ સવાલ ઘુમરાતો હોય, હવે શું? આપણી આજીવિકાનું શું થશે? શું સરકાર કોઈ મદદ કરશે? આ બધા જ સવાલોના જવાબ શોધવાનો પ્રયત્ન આજે આપણે કરીશું. તો આજે આપણે શું શું જોવાના છીએ એની એક ઝલક. પહેલાં તો વરસાદથી કેટલું નુકસાન થયું અને સરકારે શું કર્યું એ જોઈશું. પછી 947 કરોડના આખા પેકેજની વાત કરીશું. કોને કેટલા પૈસા મળશે એ સમજીશું. અમુક ખાસ વિસ્તારો માટે જે વધારાની મદદ છે એના પર પણ નજર નાખીશું અને છેલ્લે આ પૂરની સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ છે કે નહીં એના પર પણ વાત કરીશું. ચાલો તો શરૂ કરીએ પહેલા મુદ્દાથી, વરસાદથી થયેલું નુકસાન અને સરકારની મદદ. હવે જેવી આ પરિસ્થિતિ ઊભી થઈ, રાજ્ય સરકારે તરત જ પગલાં લીધા. એમને અસરગ્રસ્ત 18 તાલુકાના ખેડૂતો માટે એક મોટું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. તો હવે વાત કરીએ એ મુખ્ય મુદ્દાની, આ 947 કરોડનું રાહત પેકેજ. હા, આ આંકડો જુઓ, પૂરા 947 કરોડ. આ ખરેખર એક મોટી રકમ છે અને આનો મુખ્ય હેતુ એ જ છે કે ખેડૂતોને જે નુકસાન થયું છે એની સામે એમને ફરી ઊભા થવાની તાકાત મળે. હવે સવાલ એ થાય કે આટલા બધા પૈસા આવશે ક્યાંથી? તો જુઓ, આ 947 કરોડમાંથી 563 કરોડ તો સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે એસડીઆરએફમાંથી આવશે અને બાકીના જે 384 કરોડ છે એ રાજ્ય સરકાર પોતાના બજેટમાંથી ખાસ સહાય તરીકે ઉમેરશે. ચાલો હવે સૌથી મહત્વના સવાલ પર આવીએ. આ પૈસા કોને મળશે અને કેટલા મળશે? આ જાણવું બહુ જ જરૂરી છે. તો જુઓ, એના માટેની લાયકાત એકદમ સ્પષ્ટ છે. જે પણ ખેડૂતોને ખરીફ સિઝનમાં પાકને 33% કે એનાથી વધારે નુકસાન થયું છે એ બધા આ સહાય માટે લાયક ગણાશે. હવે જરા આ ટેબલ પર નજર કરીએ, કારણ કે આમાં જ બધી રકમનો હિસાબ છે. જુઓ, બધું પાકના પ્રકાર પર આધાર રાખે છે. જો બિનપિયત પાક હોય તો પ્રતિ હેક્ટર 12,000 રૂપિયા મળશે. જો પિયત પાક હોય તો એ રકમ વધીને 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર થઈ જાય છે. અને જે બાગાયતી પાક છે એને માટે તો સૌથી વધુ, એટલે કે પ્રતિ હેક્ટર 27,500ની સહાય નક્કી થઈ છે.
હા, પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ જે પણ સહાય છે એ એક ખેડૂત ખાતા દીઠ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં જ મળશે. આ નિયમ એટલા માટે છે જેથી વધુને વધુ ખેડૂતો સુધી આનો લાભ પહોંચી શકે. હવે વાત કરીએ એવા વિસ્તારોની જ્યાં નુકસાન સૌથી વધારે થયું છે અને એટલે જ સરકાર ત્યાં વધારાની મદદ પણ આપી રહી છે. તો સરકારે ખાસ કરીને ત્રણ તાલુકાઓને સૌથી વધુ અસરગ્રસ્ત ગણાવ્યા છે: વાવ, થરાદ અને પાટણ. અહીંયા પૂરની સ્થિતિ ખરેખર બહુ જ ગંભીર હતી. અને આ ત્રણ તાલુકાઓ માટે એક મોટી જાહેરાત થઈ છે. જે ખેડૂતોને નિયમિત વળતર મળવાનું છે, એના સિવાય એના ઉપર પ્રતિ હેક્ટર બીજા 20,000 રૂપિયાની વધારાની સહાય મળશે. આ ખરેખર એક બહુ મોટી રાહત છે. હવે આ વધારાના 20,000 રૂપિયા આપવા પાછળનો હેતુ પણ એકદમ સ્પષ્ટ છે. જ્યાં લાંબા સમય સુધી પાણી ભરાઈ રહ્યું એ જમીનને સુધારવા અને ફરીથી ખેતી માટે તૈયાર કરવા માટે આ પૈસા છે. એટલે કે આ ખાલી નુકસાનની ભરપાઈ નથી, પણ જમીનને ફરીથી જીવંત કરવાની વાત છે. ઓકે, તો આ તો થઈ તાત્કાલિક રાહતની વાત. પણ સવાલ એ છે કે ભવિષ્યમાં આવું ફરીથી ન બને એના માટે સરકાર શું વિચારી રહી છે? ચાલો, હવે એ લાંબા ગાળાની યોજના પર એક નજર કરીએ. તો સરકારે સમસ્યાના મૂળ સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે. પ્રોબ્લેમ એ છે કે વાવ, થરાદ અને પાટણના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં વારંવાર અને લાંબા સમય સુધી પાણી ભરાઈ રહે છે. તો આનો ઉકેલ શું? એના માટે એક સ્પેશિયલ પૂર નિવારણ પ્રોજેક્ટ લાવવાનો નિર્ણય લેવાયો છે. અને આ કાયમી ઉકેલ માટે જે બજેટ ફાળવવામાં આવ્યું છે એ આંકડો સાંભળવા જેવો છે. રાહત પેકેજ તો અલગ, આ પ્રોજેક્ટ માટે અલગથી પૂરા 2500 કરોડ ફાળવવામાં આવ્યા છે. આ આંકડો જ બતાવે છે કે સરકાર આ મુદ્દાને કેટલી ગંભીરતાથી લઈ રહી છે. એટલે કે સરકારનો જે મુખ્ય વિચાર છે એ એકદમ સ્પષ્ટ છે. ખાલી તાત્કાલિક મદદ કરીને વાત પૂરી નથી કરવી, પણ એક એવી સિસ્ટમ બનાવવી છે કે ભવિષ્યમાં ખેડૂતોને આ સમસ્યાનો સામનો જ ના કરવો પડે. આને કહેવાય એક દૂરંદેશી ભર્યું પગલું. તો ચાલો ફટાફટ આખી વાતના મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરી લઈએ. પહેલું, 947 કરોડનું રાહત પેકેજ જાહેર થયું છે. બીજું, વળતર 12,000 રૂપિયાથી લઈને 27,500 રૂપિયા પ્રતિ હેક્ટર સુધીનું છે. ત્રીજું, લાયકાત માટે ઓછામાં ઓછું 33% પાક નુકસાન જરૂરી છે. ચોથું, વાવ, થરાદ અને પાટણ માટે 20,000 રૂપિયાની વધારાની સહાય છે. અને પાંચમું, ભવિષ્ય માટે 2500 કરોડનો એક અલગ પ્રોજેક્ટ પણ છે. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. એક તરફ તાત્કાલિક મદદ અને બીજી તરફ ભવિષ્ય માટેનું આટલું મોટું રોકાણ. શું આ બેવડી રણનીતિ આ વિસ્તારની કૃષિ સુરક્ષા માટે એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે? આનો જવાબ તો હવે સમય જ આપશે.